નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના સમગ્ર ગુજરાત માર્કેટના 100% સાસા લાલ ડુંગળીના બજાર ભાવ. મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયોમાં મિત્રો અંત સુધી બન્યા રહેવું, જેથી તમને માહિતી મળી શકે કે કઈ માર્કેટમાં કેટલો બજાર ભાવ નોંધાયો. તો વધારે સમય ન બગાડતા ખેડૂત મિત્રો, કરીએ વિડીયો શરૂ. મોરબી માર્કેટમાં લાલ ડુંગળીનો બજાર ભાવ 160 રૂપિયાથી 360, Rajkot માં 105 રૂપિયાથી 320, Amreli માર્કેટમાં લાલ ડુંગળીનો બજાર ભાવ 100 રૂપિયાથી 300 રૂપિયા. ત્યારબાદ અંકલેશ્વર માર્કેટમાં ખેડૂત મિત્રો લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો નીચો બજાર ભાવ છે 200 રૂપિયા અને હાઈસ્ટ બજાર ભાવ છે 400 રૂપિયા. જેતપુર માર્કેટમાં ખેડૂત મિત્રો લાલ ડુંગળીનો બજાર ભાવ 20 રૂપિયાથી 230 રૂપિયા છે. વિસાવદરની જો મિત્રો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની તો વિસાવદર માર્કેટમાં 40 રૂપિયાથી 86 રૂપિયા. ત્યારબાદ ગોંડલ માર્કેટની ખેડૂત મિત્રો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવ તો 91 રૂપિયાથી 381. ત્યારબાદ મિત્રો મહેસાણા માર્કેટમાં લાલ ડુંગળીનો બજાર ભાવ 120 રૂપિયાથી 360 રૂપિયા. જો ડીસા માર્કેટની મિત્રો વાત કરીએ લાલ ડુંગળીની તો 150 રૂપિયાથી 350. Jaamnagar માર્કેટમાં ખેડૂત મિત્રો લાલ ડુંગળીનો બજાર ભાવ 50 રૂપિયાથી 200 રૂપિયા. Mahuva માર્કેટની મિત્રો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની તો Mahuva માર્કેટમાં 131 રૂપિયાથી 256. સુરત માર્કેટમાં ખેડૂત મિત્રો લાલ ડુંગળીના બજાર ભાવ 100 રૂપિયાથી 440 રૂપિયા. ત્યારબાદ વાસણા માર્કેટની મિત્રો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવની તો વાસણા માર્કેટમાં 120 રૂપિયાથી 400 રૂપિયા લાલ ડુંગળીનો બજાર ભાવ. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા દિવસોના વિડીયો સૌથી પહેલાં અમારી ચેનલના માધ્યમથી તમને મળી રહે. તો મિત્રો, હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.